નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, જય માતાજી. આજના વિડીયોમાં હું તમને બધાને કહેવા જઈ રહ્યો છું કે સપનાના માધ્યમથી ગંદા સપના જોવા શરીરમાં દુખાવો થાય છે, સૌથી વધુ ગુસ્સો આવે છે. જો આ ત્રણ વસ્તુ જે લોકોને થાય છે તો તેમની પાસે આ શક્તિ છે, જેના વિશે હું તમને વિડીયોમાં જણાવીશ. જો તમારી સાથે પણ આવું થાય છે, ગુસ્સો વધારે આવે છે, ગંદા સપના પણ વધારે આવે છે, જેમ કે જાતીય સંબંધ ધરાવવાના સપના કોઈ પણ તમને દેખાય, સ્ત્રી કે પુરુષ, તો ભાઈ આવું કેમ થાય છે? જે વ્યક્તિ પૂજાપાઠ કરે છે તેમની સાથે પણ આવું થાય છે અને જે વ્યક્તિ પૂજાપાઠ નથી કરતા તેમની સાથે પણ આવું થાય છે. આનું સાચું કારણ હું તમને આ વિડીયોમાં જણાવીશ, કારણ કે જેની પાસે શક્તિ હોય છે તેની સાથે જ આવું થાય છે. હવે શક્તિ શું છે હું તમને કહીશ. એ આ ફક્ત તેના ઘરમાં જ થાય છે જેની પાસે શક્તિ હોય છે. તો ચાલો હવે જાણીએ તમને ગંદા સપના કેમ આવે છે. સૌથી પહેલાં તો હું તમને કહી દઉં કે જો કોઈ ગંદા સપના વારંવાર જુએ છે તો જેમ તે દરરોજ જુઓ છો અથવા બે દિવસ ગયા પછી તે સ્વપ્ન જુઓ છો, જો તમારા ખોટા ગંદા સપના આવે છે તે દેખાય છે, કારણ કે કોઈના પર કોઈની નકારાત્મક વસ્તુ છે અથવા કોઈના ઘરમાં કોઈ નકારાત્મક વસ્તુ છે. આ જ કારણ છે કે તમે લોકો સપનાની વચ્ચે ગંદા સપના જુઓ છો. હવે શા માટે શરીરમાં દુખાવો રહે છે? તમને જણાવી દઈએ કે જ્યારે કોઈની પાસે દેવી કાલીની શક્તિ હોય છે, જો શરીરમાં થોડો થોડો દુખાવો રહે છે અને જો દુખાવો ખૂબ જ રહેતો હોય તો તમારા શરીરમાં નકારાત્મક શક્તિઓ છે. હું તમને આગળ કહીશ કે નકારાત્મક શક્તિ શું છે. હવે લોકોની સાથે વધુ ગુસ્સો કેમ આવે છે? જુઓ, આ કારણે જ તમને ગુસ્સે થઈ જાઓ છો. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ ખોટું કામ કરે છે, વ્યક્તિ જોડે ખોટી વસ્તુની ઊર્જા હોય છે, તો તેઓની તેની સાથે જ આ થાય છે. તે એટલો ગુસ્સે થાય છે કે તે પોતાનું ઘર સન્માન તોડી નાખે છે, ભલે તે દારૂ પીને તોડી નાખે કે પછી દારૂ પીધા વગર તોડી નાખે. જેની પર નકારાત્મક શક્તિ હોય છે તે પોતાનું ઘર ક્યારે છોડતું નથી. તે પોતાનું ઘર મોંઘું સન્માન પણ તોડી નાખે છે. જો આ નકારાત્મક શક્તિ તમારી સાથે છે, જો તમારી સાથે આવું થાય છે અથવા તમારા પરિવારમાં કોઈની સાથે આવું થાય તો તમને બહાર નીકળવાનો રસ્તો જણાવું છું.
તમે કોઈ સારા ભગતને મળો અને તમારું ઘર બતાવો. નકારાત્મક શક્તિઓ ચોક્કસપણે તમારા ઘરમાં હશે. નકારાત્મક શક્તિઓ બહાર આવશે અને જો તમારે તમારામાંથી નકારાત્મક શક્તિઓ દૂર કરવી હોય તો તમારે દેવી કાલીની પૂજા કરવી પડશે. મેં તમને પહેલેથી જ કહ્યું છે કે કેવી રીતે પૂજા કરવી, તમને ખબર પડી જશે. આમ કરવાથી તમે તમારા ઘરમાં મા કાલીની મૂર્તિ બનાવી શકો છો. જેના ઘરમાં માતા કાલીની મૂર્તિની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં ક્યારે આવી વસ્તુઓનો વાસ નથી થતો. જે મુહૂર્તમાં મા કાલીનું પૂજન કરે છે તેના ઘરમાં નકારાત્મક શક્તિ આપોઆપ જતી રહે છે. માતા કાલી સત્ય છે, તે દરેક ભૂતને તમારા ઘરના દરવાજાથી ભગાડે છે. એટલે કે જો તમારા જીવનમાં ક્યારે કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં આવે છે કે પછી તમારા કોઈ દુશ્મનો તમને મોકલતું હોય તો તે પોતે માતા કાલી આવવા દેતા નથી. તેથી જ જેમને આવા ગંદા સપનાઓ આવે છે, જેમ કે મહિલાઓ કે સજ્જનોને દેખાય છે, પછી સ્વપ્નની વચ્ચે તે જ ગંદી વસ્તુઓ તેમના પર થાય છે અને શરીરમાં પીડા, કમરમાં પીડા, ગરદનમાં પીડા અને આંસુ આવવા લાગે છે. જો તમારી સાથે ક્યારે પણ આવું થાય છે તો તમારામાં નકારાત્મક શક્તિ છે અને મેં તમને કહ્યું હતું કે તમે ગુસ્સો પણ તેમના લીધે જ આવશે. ઘરમાંથી નકારાત્મક શક્તિને દૂર કરવા માટે દર મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજા, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તમારા ઘરમાંથી બધી નકારાત્મક શક્તિઓને દૂર કરો અને તમને તમારા ઘરમાંથી હંમેશા માટે મુક્ત કરો. જો કોઈ વ્યક્તિ સાથે આવું થાય તો તમારે માતા કાલીનું પૂજન કરવું જોઈએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય
તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો. અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.